આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. હવામાન ખાતાના આગાહી મુજબ સમગ્ર ગુજરાત, કચ્છ ભરમાં અને નખત્રાણા તાલુકાના ગામડાઓમાં આજે 4.5 ઇંચ જેવો સારો સારો વરસાદ પડ્યો હતો. અને ખેડૂત ભાઈઓ જણાવી રહ્યા છે કે કચ્છભરમાં સારો વરસાદ પડવાથી અમારા પાકને ઘણો બધો સારા ફાયદા થશે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અને આજરોજ નખત્રાણા તાલુકાના રવાપર ગામે ગામની પાદરે આવેલ રવાપર ગામનો ઐતિહાસિક તળાવ અને રવાપર ગામે દક્ષિણ બાજુ આવેલો ખારીવાડો ડેમ બંને આજરોજ રવાપર ગામે અને આજુબાજુના ગામડાઓમાં રાતના સમય સારો વરસાદ પડતા બંને તળાવ અને ડેમ બંને ઓવરફ્લો થઈ જતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો આજે સવારના 10 વાગે રવાપર ગ્રામ પંચાયતથી ઢોલ શરણાઈઓથી વાતે ગાતે તમામ રવાપર ગ્રામ પંચાયતના સભ્યો અને કાર્યકર્તાઓ અને સૌ ગ્રામજનો હોય તળાવ અને ડેમને વધાવવા માટે આનંદ સાથે સૌ રવાપર ગામના લોકો તળાવ ખાતે હાજર રહ્યા હતા. તો ગામના સરપંચ વતીથી સરપંચના ભત્રીજા સૌરભભાઈ રૂપારેલ તળાવને વધાવી અને નાળિયેર નાખ્યું હતું અને મોટા ડેમમાં પંચાયતના સદસ્ય ઓસમાણભાઈ કુંભારે નાળિયેર નાખ્યું હતું. સાથે રવાપર ગામના ઉપસરપંચ અને તમામ રવાપર ગ્રામ પંચાયતની બોડીના સભ્યો અને ગ્રામજનોએ ડેમને વધાવી લીધું હતું. અને આચાર્ય પદે પ્રકાશભાઈ જોશીએ આ પ્રસંગે સેવા આપી હતી અને નાળિયેર કાઢવા માટે ગામના તરવૈયા લોકો તળાવ અને ડેમમાં પાણીની અંદર દોડ લગાવી હતી. એની અંદર સૌપ્રથમ નાળિયેર કાઢવા માટે રવાપર ગામના રફીકભાઈ ઇસ્માઇલ બાફણ અને ભજીર આરીફભાઈ હાસમ સૌપ્રથમ નાળિયેર કાઢવામાં સફળતા મેળવી હતી. Hasam Thudiya, daily crime news, Ramesh સત્યની સાથે.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું આસમ થુડિયા. આજે નખત્રાણા તાલુકાના રવાપર ગામે ઐતિહાસિક તળાવ અને ડેમ બંને સારો વરસાદ પડતા ઓવરફ્લો થઈ જતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો એના અનુસંધાને આજે સૌ રવાપરના ગ્રામજનો અને પંચાયતના બોડીના સદસ્યો સૌ હાજર રહી અને બંને તળાવને વધાવવામાં આવ્યા હતા. તો એના વિશે ચર્ચા કરશું. રવાપર ગ્રામના જાગૃત નાગરિકો હાજર છે અને પંચાયતના સદસ્યો હાજર છે, તો એના વિશે ચર્ચા કરશું કે લોકોને શું પ્રેરણા આપે છે. તમારો પરિચય આપશો પહેલો.
હલો, મારું નામ જેઠાભાઈ યાદવ, રવાપરના રહેવાસી છું, નખત્રાણા તાલુકો. આજે રવાપર ગામ, નખત્રાણા તાલુકાનું રવાપર ગામે સારો વરસાદ પડતા તળાવ અને ડેમ બંને ઓગની ગયા હતા અને રૂપારેલ પરિવાર તરફથી એને વધાવવામાં આવ્યા હતા અને ગામજનો સૌ પંચાયતના અગ્રેસરો હાજર રહી અને આ ગામને વધાવ્યું, તો આજે આનંદની લાગણી જોવા મળી હતી.
તો આ હતા ગામના જેઠાભાઈ, એવું કહી રહ્યા છે કે રવાપર ગ્રામ્ય વિસ્તારની આજુબાજુમાં સારો વરસાદ પડતા તમામ બંને ડેમ ઓવરફ્લો થઈ જતા સૌ ગ્રામજને વધાવ્યા હતા. Daily crime news reporter Hasam Thodiya, Ravapar, Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.